ભાભરના કપરુપુર શાળાના બાળકોને મોતની સવારી કરાવનાર શિક્ષકો સામે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ તેમના સામે કાયદાકીય પગલાં લેવાની ખાતરી આપી હોવાનું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. ભાભરના કપરુપુર શાળાના બાળકોને મોતની સવારી કરાવનાર શિક્ષકો સામે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ તેમના સામે કાયદાકીય પગલાં લેવાની ખાતરી આપી હોવાનું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. તેમણે કહ્યું કે આમાં જવાબદારો સામે અમે જરૂરી કાર્યવાહી કરીશું, પરંતુ કેમ આ તંત્રને કોઈ મીડિયા કે જાગૃત નાગરિકો દ્વારા આયનો બતાવ્યા બાદ જ પોતાની ફરજ યાદ આવે છે કે કેમ? તે કોઈ ઘટના કે ભૂલ થાય તે પહેલા તેને રોકવા માટે પ્રયાસ નથી કરતા? હંમેશા કોઈ ભૂલ કે દુર્ઘટના થયા બાદ જ તંત્ર તાબડતોડ કાર્યવાહી કરી દેખાવ કરતું હોય છે. ખેર, તંત્રની કાર્યવાહી કરવાની આ જ રીત રહી છે. જ્યારે કે ઘોડા છૂટી જાય ત્યારે તબેલાને તાળા મારવા નીકળે છે. એક નાનકડા ટેમ્પામાં 40થી વધુ બાળકોને મોતની સવારી કરાવીને ડેરીની મુલાકાત લેતા માટે લઈ જતા આ શિક્ષકોએ એ કેમ ન વિચાર્યું કે આ પણ કોઈના બાળકો છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47.
જુઓ, એક જ ટેમ્પામાં કેવી રીતે ઊભા રહ્યા છે આ બાળકો. આ દ્રશ્યો જ બોલે છે કે શિક્ષણના પાઠ ભણાવતા આ શિક્ષકો જ નિયમો નેવે મૂકી બેજવાબદાર બન્યા છે. આ સમગ્ર મામલામાં શાળાની બેદરકારી ચોક્કસ છે, કારણ કે જ્યારે કોઈ પ્રવાસ માટે બાળકોને લઈ જવાના હોય છે તે માટે મંજૂરી મેળવવી જરૂરી હોય છે, જેમાં વિદ્યાર્થીઓની સંખ્યા, તેને લાવવા લઈ જવા વાહનની વ્યવસ્થા, વાહનના નંબર અને તેમના નાસ્તા પાણી સાથેની વ્યવસ્થા શાળાએ કરી છે કે નહીં તે મહત્વના મુદ્દાઓ મંજૂરી આપનાર અધિકારીએ તપાસ્યા બાદ જ મંજૂરી આપવામાં આવે છે. તો આ બાળકોને પ્રવાસ લઈ જવા શાળા દ્વારા કોઈ મંજૂરી મેળવાય છે કે કેમ? જો મેળવી તો કોને આપી મંજૂરી? આ સમયે કેમ વાહનની વ્યવસ્થા વિશે શાળાને ધ્યાન ન દોર્યું? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો આ સમગ્ર મામલામાં શિક્ષકો અને આચાર્ય દ્વારા ભૂલ માની લીધી છે, પરંતુ શું આ ભૂલ દરમિયાન કોઈ મોટી દુર્ઘટના બની હોત તો એના માટે જવાબદાર કોણ હોત? શું આપણે એમ કહેતા કે આ અમારી ભૂલ છે? ત્યારે આ મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીએ અમારી ટીમ પહોંચી અને તેઓ હાઈકોર્ટ ગયા હોવાનું જણાવ્યું હતું. જો કે ભાભર ટીપીઓ કચેરીએ અધિકારીને મળવા અમારા ભાભરના પ્રતિનિધિ પહોંચ્યા ત્યારે ઓફિસમાં કોઈ હાજર જ મળ્યું ન હતું અને ટેલિફોનિક વાતચીત દરમિયાન માત્ર ભૂલ માનીને પોતાની જવાબદારીમાંથી છટકાતા જોવા મળ્યા હતા. તમારે હવે જોવું એ રહ્યું કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી હવે જવાબદારો સામે કેવા પગલાં લેશે, જે અન્ય શાળાઓ માટે સબક બની રહેશે.
નમસ્કાર કાંતુભા, બોલો.
કિશનભાઈ બોલો.
બોલો બોલો.
પેલો ડાલાવાળો જે વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો છે એ બાબતે શું કહેશો?
એ બાબતે સાહેબ કહેવાનું એવું થાય છે કે મેં પ્રિન્સિપલ આજ તો પાલનપુર હતો, સાહેબ જોડે હતો, આજે મિટિંગમાં હતો આજે.
હા હા
એટલે મેં એમને કાલે બોલાયા છે ઓફિસે. કાલે પ્રિન્સિપાલને ટેલિફોનિક પણ વાત કરી હતી કે અહીં મંજૂર, પણ હવે એમાં સાહેબ એમાં એવું થયું કે આટલા બધા બાળકો ન જ ભરે, તો મેં એમને સૂચના આપી તો આ બાળકો વધારે ભર્યા છે.
હા. હમ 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 હમ
અને આમાં સાહેબ શું છે કે ગ્રાન્ટ આવે 12,000 રૂપિયાની, હવે એમને બધી વિઝિટો કરવાની આવે.
હમ.
હવે જો બસ કરવા જઈએ તો એમને એક જ બસના ભાડામાં બધું પતી જાય સાહેબ, તો બાળકોને ન્યાય ન મળે.
હા
અને આપણે બાળકોને ધ્યાનમાં રાખીને આપણે આમાં વ્યવસ્થા કરતા હોઈએ કે બાળક કંઈક દેખે સમજે, પણ આનો મોટો ઇસ્યુ ખોટો ઇસ્યુ બની નાખ્યો. હકીકતમાં શિક્ષકો બે સાથે જ હતા અને કોઈ,
હા હા, શિક્ષકો તો 4 છે એવું કે છે એ ભાઈ જે હતા ને શિક્ષકો.
હા હા, એટલે બાળકો માટે, બાળકોની સુરક્ષા માટે જ અને બાળકોને લાભ અપાયો.
હા, પણ એમણે
હવે આવું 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 છાપામાં છાપે તો બીજા શિક્ષકો હવે કંઈક બિચારા ડેરી બતાવતા તો વિચાર કરે યાર, બીજું કોઈ નહીં.
કોઈ મંજૂરી લીધેલ ખરી આપણે તાલુકાની કે શિક્ષણ કચેરીએ?
હા, મંજૂરી લીધેલી છે. હા, લીધેલી છે. હા, લીધેલી છે, લીધેલી છે, લીધેલી છે.
લીધેલી છે?
હા, લીધેલી છે હો, ડેરીની મંજૂરી લીધેલી છે.
ના, ડેરીની નહીં, શિક્ષણ શાખાની. ડેરી તો હાલવાની છે, એ તો કોઈ પણ ને હાલે મુલાકાતીઓ.
ના ના ના, એ શિક્ષણ શાખાની આમાં શું, એ શિક્ષણ શાખાની મંજૂરી પોતે નથી લીધેલી, એમને વાત કરી હતી મને. પણ નજીકમાં હોય ને, નજીકમાં હોય એટલે બે આ એક પ્રોગ્રામ આવો છે આવે કે એની અંદર મંજૂરીની જરૂર લગભગ નથી પડતી, કારણ કે નજીક નજીકમાં મુલાકાત હોય ને એટલે એમાં જરૂર મંજૂરીની જરૂર નહીં પડતી, કારણ કે આખા ભાભર તાલુકાની બધી સ્કૂલો આવે તો આ બધી મંજૂરી ક્યાં લેવા જાય રહી.
હા હા, પણ એ વાત સાચી, પણ સાહેબ આ તો જે એમણે જે વાહન કર્યું એ પણ લોડિંગ છે, ભવિષ્યમાં કંઈ થાય તો વિદ્યાર્થીઓનું શું? કારણ કે 40થી વધારે ભરેલા છે અંદર.
ના ના, 30 જ કીધા મને તો સાહેબ, 30 હતા.
બાઇટમાં 40 કહ્યા એમણે.
માઇકમાં 40 કીધા, બાકી 30 થી 40ની વચ્ચે મને કીધું. પણ મેં કીધું, મારા સાહેબને ફોન આવ્યો, જિલ્લામાં સાહેબનો ફોન આવ્યો હતો, ડીપીઓ સાહેબનો.
હા હા હા
સાહેબ ભૂલ છે, હવે નેક્સ્ટ ટાઈમ કીધું કોઈ સ્કૂલને આપણે આવું કરતા તો રોકશું, આપણે એમને સૂચના આપી દેશું એમને.
હા હા.
પણ હાલ આ પૂરતું અને ટોપિક અહીંયા પૂરો કરો તો સારું, હવે સારું માટે આપણા માટે.
પણ સાહેબ એ લોકો લોડિંગમાં તો આવી રીતે વિદ્યાર્થીઓને બેસાડી જ નહીં શકતા ને કાયદેસર. આ તો ઠીક છે, કઈ ઘટના ના બની, કોઈ ઘટના બને તો પછી વિદ્યાર્થીઓનું શું?
વાત સાચી તમારી, તમારી વાત મુદ્દાની છે. અને આ બાબતે એમને સાહેબ, એમને મેં ધ્યાને દોર્યું, બધું આવું આપણને સારું ના લાગે.
હા હા
તમારે આવવું હોય તો 20-20 બાળકના બે ફેરા કરવા મળો, 1000 રૂપિયા ભાડું વધારે લે, બીજું શું થાય?
હા, ભાડાના લોભ માટે કરીને આવી રીતે જીવનો જોખમ ના કરાય સાહેબ.
વાત સાચી સાહેબ. આ બાબતે મેં એમને ધ્યાન દોર્યું, હવે નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ ના કરતા તો બધું આપણા ઘરના રિપોર્ટરો બધું બિચારા આગળ લઈએ નહીં કે નકર બીજું બધું તમારી પથારી ફરી જાય યાર.
સાચી વાત છે સાહેબ.